હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ રીતે અને બેઝિક મસાલા સાથે પાલક મકાઈનો પુલાવ. બહુ ટેસ્ટી એવો બને છે અને કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા બે કપ જેટલા બાસમતી રાઈસ ચોખા આવે એ લીધા છે. તો બાસમતી રાઈસમાં તમે કોઈ પણ વેરાયટીઝના લઈ શકો છો. મેં અડધો કલાક માટે પલાળી દીધા હતા. હવે આપણે બે કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક કપ જેટલા મકાઈના ફ્રેશ દાણા ઉમેરી દઈશું. તો મકાઈને બોઇલ થતાં બહુ ઓછો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો પાંચ મિનિટમાં દાણા બધા પાણીની ઉપર આવી ગયા અને કલર પણ ચેન્જ થઈ ગયો. દાણા એકદમ સારા એવા ફૂલી ગયા. તો તમે જોઈ શકો છો મકાઈના દાણા બાફી લીધા. હવે એ જ પાણીમાં આપણે પાંચસો ગ્રામ જેટલી પાલક તો મેં અહીંયા સારી રીતે ધોઈ અને ઉમેરી દીધી. તો તમે જોઈ શકો છો પાલકની ક્વોન્ટિટી તમારે વધારે ઓછી તમે લઈ શકો છો, તમારા ઘરમાં જે રીતે ખવાતું એ રીતે. તો તમે જોઈ શકો છો આપણે બ્લાન્ચ કરી લઈશું. તો બ્લાન્ચ એટલે પાલકને આપણે બોઇલ કરીશું. તો ફક્ત બે મિનિટ માટે જ બોઇલ કરીશું. તો તમે જોઈ શકો છો. અને આ એક ટ્રીપ્સ છે, ઠંડા પાણીમાં કે બરફના પાણીમાં તમે આ પાલક ઉમેરી દેશો તો પાલક એકદમ ગ્રીન રહેશે અને પુલાવ તમારો પણ એકદમ સારો એવો ગ્રીન રહેશે. તો આ એક ટિપ્સ અને ટ્રીક છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બે કપ જેટલું પાણી ફરીથી લઈ લઈશું, એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે આપણે ચોખા બાફીશું. તો તમે અહીંયા કુકરમાં બાફવાના હો તો એક વિસલ કરી લેવાની અને આ રીતે તમે છૂટા બાફવાના હોય તો બે કપ જેટલું પાણી, મીઠું અને ચોખા ઉમેરી એંસી ટકા જેવા કૂક થાય ત્યાં સુધી આપણે બોઇલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સારું એવા કૂક થઈ ગયા. તો એંસી ટકા જેવા કૂક થઈ ગયા. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક વાસણમાં આપણે કાઢી લઈશું. એટલે પાણી એકદમ સારું એવું નિતારવાનું, જેથી ચોખા તમારા એકદમ છૂટા છૂટા રહેશે. તો એક વાસણમાં કાઢી પંખા નીચે આપણે ઠંડા કરવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કુકરમાં તમે કૂક કરવાના હોય તો તમે એક વિસ્તરમાં પણ ચોખા આવા જ રહેશે. હવે આપણે મિક્સિંગ જારમાં ત્રણથી ચાર તીખા હોય એવા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, છથી સાત લસણની કળી ઉમેરી દઈશું અને બ્લાન્ચ કરેલી આપણે પાલક ઉમેરી દઈશું. પાણી વગર જ પેસ્ટ તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો હવે આપણે પુલાવનો વઘાર કરીશું. તો એક કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું અને સાથે એક ચમચી જેટલું દેશી ઘી ઘરનું હોય એ લેવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તમે માત્ર ઘીમાં પણ બનાવી શકો છો, હું અહીંયા બંને વાપરી રહી છું. તેલ અને ઘી સારું એવું ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરાનો કલર બદલાય કે જીરું ફૂટવા લાગે એટલે આપણે એમાં તજ ઉમેરી દઈશું. સાથે એક મોટી ઇલાયચી ઉમેરી દઈશું, મરી અને લવિંગના દાણા ઉમેરી દઈશું. તો થોડા આખા મસાલા ઉમેરવાથી ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું, સાતળી લઈશું અને હલકી ગુલાબી જેવી થાય, ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતળવાની. તો તમે જોઈ શકો છો, ગેસની flame medium to low side રાખવાની. તો એકદમ સારી એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ. હવે એમાં બોઇલ કરેલા મકાઈના દાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મકાઈના દાણાની ક્વોન્ટિટી તમારે વધારે ઓછી જે પ્રમાણે લેવી હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તો એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે એમાં આપણે હવે પાલકની પેસ્ટ જે બનાવી હતી એ ઉમેરી દઈશું. પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો, પાલકમાં પણ થોડું પાણી હોય એટલે એકદમ સારું એવું છૂટું પડશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો પાલકને બહુ વધારે કૂક નથી કરવાની, માત્ર પાંચથી છ મિનિટ જેવું જ કૂક કરીશું. સૂકા મસાલા કરી લઈશું. તો એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બે મોટી ચમચી જેટલો બિરયાની મસાલો. તમારી પાસે પુલાવનો મસાલો હોય તો પણ ચાલે અને બંને ના હોય તો તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દીધું એકદમ સારી રીતે. હવે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. પાલકમાં પણ નેચરલી મીઠું હોય અને મકાઈ બાફી ત્યારે પણ આપણે મીઠું ઉમેર્યું, રાઈસ બાફ્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું, એટલે એ રીતનું ઉમેરવાનું. એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ અને ક્રીમી જેવો ફ્લેવર આવશે. અને એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે, સ્કીપ કરવાય તો કરી શકાય. મિક્સ થઈ જાય એટલે આપણે થોડીવાર કૂક થવા દઈશું, આમ જ ખુલ્લું કૂક થવા દેવાનું અને એક મિનિટ જેવું થાય એટલે બોઇલ કરેલા રાઈસ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા અને ખીલા ખીલા રાઈસ બન્યા છે. તો બધા રાઈસ ઉમેરી દીધા. હવે એકદમ હળવા હાથે રાઈસને ઉપર નીચે એટલે મિક્સ કરી લઈશું. તો પાલકની પ્યુરી પેસ્ટ રાઈસમાં એકદમ સારી રીતે કોટ થાય ત્યાં સુધી મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ હળવા હાથે મિક્સ કરવાના, જેથી રાઈસ ચોખા તમારા તૂટી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે ને અત્યારે ચોમાસાની સિઝનમાં મકાઈ બહુ જ અવેલેબલ હોય છે, તો કંઈક નવું ખાવાનું મન થાય કે પછી ચોમાસામાં ગરમ ગરમ કંઈક ખાવાનું મન થાય તો તમે આ રાઈસ બનાવીને ખાઈ શકો છો. મિક્સ કરી દીધું, ઉપરથી અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે હળવા હાથે મિક્સ કરી દઈશું. તો એકદમ ઇઝી રેસીપી છે, ફટાફટ બનીને તૈયાર થઈ જશે. મકાઈ પાલકનો પુલાવ બનીને તૈયાર થઈ ગયો. મેં આ રીતે બાઉલમાં કાઢી આ રીતે પ્લેટમાં સર્વ કરી લીધો, તો તમે જોઈ શકો છો. અને દહીંવાળું બુંદીનું રાયતું આપણે સર્વ કરીશું. તમે પ્લેન દહીં, પાપડ, સલાડ સાથે પણ સર્વ કરી શકો છો અને ગુજરાતી કઢી સાથે તો બહુ ટેસ્ટી એવો લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, બહુ હેલ્ધી અને ટેસ્ટી છે, તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ.